3, 2, 1.
શહેરના અગ્રણી અખબાર દિવ્યભાસ્કરમાં નોકરી મેળવવા માટે ઈચ્છુક યુવક અને યુવતીઓ માટે ઉત્તમ તક છે. દેશના ટોચના મીડિયા હાઉસ ભાસ્કર ગ્રુપ સાથે જોડાઈને દર મહિને 18,000થી વધુની માસિક પગાર મેળવવાની ઉત્તમ તક છે. દિવ્યભાસ્કર સાથે કામ કરવા માંગતા ઉમેદવારોએ 7મી જુલાઈ સુધી ભાસ્કર હાઉસમાં ઉપસ્થિત રહીને ઇન્ટરવ્યૂ આપવાનો રહેશે. ભરતીમાં ભાગ લેવા માંગતા ઉમેદવારો માટે શૈક્ષણિક અને વય લાયકાત નક્કી કરવામાં આવી છે. ભાસ્કરમાં products expert door to door sales માટે ફિલ્ડ એક્ઝિક્યુટિવની જરૂર છે. આ નોકરી મેળવવા માંગતા ઉમેદવારની ઉંમર 18થી 30 વર્ષ વચ્ચે હોવી જરૂરી છે. ઉમેદવારે ધોરણ 12 પાસ કર્યું હોવું જોઈએ તથા પોતે સ્માર્ટફોન ધરાવતો હોવો ફરજિયાત છે. ઉમેદવારો આ જોબ સવારે કે સાંજે પાર્ટ ટાઈમમાં પણ કરી શકે છે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ: દિવ્યભાસ્કર કાર્યાલય, ત્રીજો માળ, YMCA ક્લબની નજીક, SG highway, Makarba, Ahmedabad. ઇન્ટરવ્યૂનો સમય સવારે 11થી સાંજે 5 વાગ્યા સુધી. સાથે લાવવાના ડોક્યુમેન્ટ્સમાં biodata, Aadhaar card, PAN card સાથે દિવ્યભાસ્કરના HR વિભાગમાં સંપર્ક કરવાનો રહેશે. જો આપ વધારે માહિતી મેળવવા માંગતા હોય તો અહીંયા નંબર આપેલો છે, દીપકભાઈ કલાલ અને હાર્દિકભાઈ ઝાલાવાડિયા, એમનો સંપર્ક કરી શકો છો. દિવ્યભાસ્કરમાં નોકરી માટે યુવક યુવતીઓને ઉત્તમ તક મળી રહી છે. ભાસ્કર હાઉસમાં 7 જુલાઈ સુધી વોક ઇન ઇન્ટરવ્યૂ રહેશે. જો માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવી જ ઉપયોગી માહિતી સૌથી પહેલાં આપને મળતી રહે.